નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય સંસ્કૃતની સ્વાધ્યયન પોથીનું ચેપ્ટર પહેલું ચિત્રપદાનીની વાત કરવાના છીએ. તો મિત્રો આ રીતની સંસ્કૃતની સ્વાધ્યયન પોથીનું ધોરણ સાતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ પાઠ પહેલો ચિત્રપદાની, ધોરણ સાત વિષય સંસ્કૃત. પ્રશ્ન એક, શિક્ષક કે વાલી જો સંસ્કૃત શબ્દ બોલે તે સાંભળીને સુવાચ્ય અક્ષરે લખો. બરાબર, તો અહીંયા તમારે સંસ્કૃત શબ્દ સુવાચ્ય અક્ષરે લખવાના છે. આ રીતના માપિકા, પત્રભાર, બરાબર, શ્રેણી, દંડદીપ, તો આ રીતના તમારે શબ્દ લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન બીજો આવે છે, આપેલા ગુજરાતી શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો. તો અહીં વૃક્ષ એટલે પાદપઃ, બરાબર, થેલો તો સ્યુતઃ, મોબાઈલ ભ્રમણભાસઃ, દડો કંદુકઃ, ફૂટપટ્ટી માપિકા, હોડી નૌકા, માચીસ અગ્નિપેટિકા, સોય સૂચિકા, ચશ્મા ઉપનેત્રમ. ત્યાર પછી આગળ કાસકો કડકમ, સાબુ ફેનકમ. તો મિત્રો આ તો આપણો પ્રશ્ન બીજો. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન ત્રણ આવે છે, નીચે આપેલા શબ્દ તેની સામે આપેલા યોગ્ય ચિત્ર સાથે જોડો. તો શબ્દને ચિત્ર સાથે જોડવાનું છે, તો આ રીતના તમારે જોડવાના થશે. અહીંયા પત્રભારમ તો આવશે આ રીતનું સામેનું. ત્યાર પછી રંધિકા તો આ રીતનું આવશે રંધિકા. ત્યાર પછી શ્રેણી તો આ રીતનું નિસરણી આવશે. ત્યાર પછી વૃક્ષાયિકા તો ખિસકોલી અને અલગકમ તો આ રીતનું આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન ચાર, કોષમાં આપેલા શબ્દનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. તો અહીંયા તમારે કોષમાં આપેલા શબ્દને વર્ગીકરણ કરવાનું છે. એમાંથી આપણે અહીંયા શાળા સંબંધી વસ્તુઓ અને ઘર સંબંધી વસ્તુઓ, વર્ગખંડમ, સમીકરણ, શાળા સંબંધી વસ્તુમાં વર્ગખંડમ, માપિકા, પત્રભાર, કૃષ્ણફલકમ અને રંધિકા. અને ઘર સંબંધી વસ્તુઓમાં સમીકરણ, જપમાલા, બરાબર, યુક્તમ. તો આ રીતના તમારે શબ્દ લખવાના થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ આવે છે, નીચે આપેલ ગુજરાતી શબ્દોના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે તે શોધીને લખવાના છે. તો અહીંયા જે શબ્દ આપેલ છે પ્યાલો, પર્વત, સાવરણી, ટપાલ પેટી, ખુરશી, ટ્યુબલાઇટ, પાન, દરવાજો, ઘર, દડો, એને આપણે સંસ્કૃત શબ્દ કોષ્ટકમાંથી લખવાના છે. તો આ રીતના થશે, બરાબર. આશા દંડઃ, પછી સમાચરની, પછી કસછ, પછી કંદુકા, પછી પત્રપેટિકા, દ્વારમ, બરાબર, પર્વત, પછી પર્ણમ, ગૃહમ, પાદપઃ. તો આ રીતના તમારે શબ્દ શોધીને લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન છ આવે છે, આપેલા ચિત્રોને આધારે શબ્દ ઓળખો તેની ફરતે ગોળ કરવાનું છે. તો એમાં દડો કંદુકઃ, પછી ટ્યુબલાઇટ છે દંડદીપઃ અને ઇસ્ત્રી છે સમીકરઃ. ત્યાર પછી આગળ સોય છે એ સંચુકિકા અને કમ્પ્યુટર છે એ સડકમ અને બારી છે તો વાત યનમ, વાતાયનમ. ત્યાર પછી પ્રશ્ન સાત આવે છે, શબ્દના જૂથોમાં સુસંગત ન હોય તે ફરતે ગોળ કરવાનું છે, બરાબર. તો અહીંયા પાદ, જપમાલા, પર્વત અને પર્ણમ, તેમાં જપમાલા છે આવશે, પહેલાંમાં ભ્રમણ ભાષણ આવશે જપમાલા, ત્યાર પછી બીજામાં નૌકા, ત્રીજામાં પત્રપેટિકા, ચોથામાં પર્વત અને પાંચમામાં પત્રભાર. ત્યાર પછી પ્રશ્ન આઠ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. તો આ રીતના તમારે વાક્ય બનાવવાના છે. એમાં સમીકરઃ એષઃ, એષઃ સમીકરઃ અસ્તિ, વૃક્ષશાયિકા એષાઃ, એષાઃ વૃક્ષશાયિકા અસ્તિ. ત્યાર પછી ઉપમાલા એષા, એષા ઉપમાલા, એષાઃ જપમાલા અસ્તિ, ફેનકમ એતઃ, એતઃ ફેનકમ અસ્તિ અને એતઃ યુક્તમ અસ્તિ. તો મિત્રો, આ તો આપણું ધોરણ સાત વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું પહેલો પાઠ ચિત્રપદાનીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સોલ્યુશન માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.